જય માતાજી મિત્રો, તો કેમ છે બધા, મજામાં છો ને? તો જો આજે તો વાગી ગયો છે એક, કેમ કે કાલના વિડીયો આપણે અપલોડ કરવામાં વાગી ગયા અગિયાર. તો હવે કામ બામ પતાવીને આપણે ફ્રી થઈ ગયા છે. તો અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો. તો આપણે પૂછીએ આજે માહુને આપણો આજનો પ્લાન શું છે? કેમ બેસી રહ્યા?
તો શું કરું, ભજન ગાઉં?
એવું કઈ જવાનો પ્લાન નહીં શું આજે?
અત્યારે ખરાબ બપોરે ક્યાં જાવ? સાંજે જશું ને.
એવું એવું કરશું, સાંજે જશું.
સાંજે જ જવાનું, અત્યારે ક્યાં જઈશું? હા, શું?
હા,
અને આ શું?
ચા.
કેમ વહેલા વહેલા?
મને ઊંઘ નથી આવતી તો ગલામ તમારા હાથે ચા બનાવી દઉં.
એ એવું?
ઓવે, એટલે કહું ચા બનાવી, પછી કહું ગવાર પડે તો સાફ કરવાનો, તો કહું ભેગું ભેગું એ બી પતી જાય.
હમ હમ
અને હું શું કહું, બબુ ક્યારની ગઈ ગામમાં, રડતી નહીં હોય?
હમ ફોન આવ્યો નહીં કઈ?
શું કરું, જવું લેવા?
જઈએ તો ચલ.
ચા થાય તો લગી બાઈક પર લેતા આવીએ આપણે. ચાલો ને, પેલા શું આર વન ફાઈવ પર જવાનું મને એટલે તો બહુ લઈ આવીએ પહેલા,
હમ
પછી આવીને બીજું કરીશું. તો બબુ ગામમાં ગઈ છે ને, તો ફોન આવ્યો કે બબુ રોવે, તો કહું આપણે હેડો લેતા આવીએ. તો ગાડી ગઈ છે વિરમગામ, તો આપણે જવું પડશે બાઇક પર. તો માહુ લેવા ગયા બાઇક. આ થાંભલો હે ને એના લીધે
આવતું નહીં ચલાવતા.
ખાસા ટાઈમ ચલાવતા નહીં ને આપણે, એટલે.
શું કરો આ સામે?
વડા બનાવજો.
ચમ
આજ કાળી ચૌદસ નહીં એટલે આપણે કકરાટ નહીં કાઢવાનું.
એવું હોય?
હમ તન મને દાદાએ મૂકવાના બનાવીને.
હનુમાન દાદા અને ખાવાનું ચાણા બનાવવાનું આપણે?
હમ ખાવાનું હવે થોડી વારમાં બનાવો. આ તો તારા મામા ગયા છે બહાર, તેમને આવતા બહુ જ વાર લાગશે, એટલે કહું બનાવી દઉં.
હમ
તું બબુને લઈ જાય તો હું ખાવા બનાવી દઈશ.
ઓકે, ચલો ડન.
હમ તો ફાઇનલી હું આવી ગયા છે, સાડા નવ વાગી ગયા ને હવે આપણે બેઠા છે જમવા. તો મેં રોટલી બનાવી દીધી અત્યારે ને આપણે બનાવ્યું છે જો આજે ગવાનું શાક જે બરી ગયું, ડુંગળી બટેકા, ખીચડી અને મીઠાઈમાં તો આપણે ઘણી આઈટમ છે, જલેબી, રસગુલ્લા, વડા બનાવ્યા હતા એ પતી ગયા. તો કેવું રહ્યું તમારું?
થાકી ગયા.
બહુ જ
હમ.
સારું. ચાલો તો જમી લઈએ હવે.
તો જય માતાજી મિત્રો, તો આજે હું જઈ રહ્યો છું રામાપીરનું આખ્યાન જોવા. તો તમને ખબર જ હશે કે રામાપીરનું આખ્યાન એટલે શું. જય માતાજી, તમને આગળ જઈને આપણે રામાપીરનું આખ્યાન બતાવું.
એ ટોકર,
યો,
શું કરે તું?
આ કાગળિયા વેંદો હતો.
એ ટોકર, ટોકર, તું કોણ હે?
હું વાણિયાનો દીકરો.
ત્યાં
વાણિયાના દીકરા આવા હોતા હશે?
લાગે એમ નાખી દે, નાખી દે.
નાખી દઉં, નાખી દઉં,
ઓવે
આ નાખો,
ના નાખી દે, બસ નાખી દે, બસ નાખી દે.
આ નાખી દઉં,
કી બાજુ ગયો?
આમ દઉં. આ શું ખાવું? આ હવે નતો
પણ ભાગી તો બધું.
ટોકર હે, આ તમે વાત તો સાંભળો.
આમ આય તું આ બાજુ આય. ટોકર, હે હવે આપણે ગામ જવાનું હોય. કોકને નહીં લઈ જા તું
તો આ તમ આવે હી, આ તમ આવ્યો હે?
ટોકર.
હારે લઈ જવાનું આપણે.
હવે સમજી જા સારી વાત હો.
લઈ જઈશ એને હંગાત.
હારું બોલો.
આપણી વહે કોઈના હાલ લાગે.
મા
આપણે આપણે પૈસા હોનું બધું આપણે કેટલું પહેર્યું હોય.
તો રૂપિયા વાળાને લે જ કાન આપણે. હે
હારો વાત તો સાંભળ પેલા.
હે
આપણે રણુજા રામાપીરની જાત્રા કરવા જવાનું હોય, કઈ નહીં ફરવા જાતો તું બધાને લઈ જવા હે.
રણુજા જાવું હે?
હોય.
હેલો.
હા
હા તે તું શેઠાણી સામાન લઈ લે બધો, આ તૈયાર થયો મટ મટ.
લે બેટા ટોકર.
એ પપ્પા.